તો સ્વાગત છે પહેલાં તો દરેક મિત્રોનો મારી યુટ્યુબ ચેનલ Vikram thakor બ્લોગમાં. અને મિત્રો, આપણે દુઃખ સાથે જણાવતા કહેવું પડે છે કે ગઈકાલે તારીખ 20/7/2024ના રોજ આપણા જે સુપરસ્ટાર, એમ કહેવાય કે ગુજરાતના સુપરસ્ટાર Vikram thakor, વિક્રમ ઠાકોરના મમ્મી એટલે કે મધર, જે ગઈકાલે ઓફ થઈ ગયા છે 20/7/2024ના રોજ. અને તેમના મમ્મીનું અવસાન થયું એ પહેલાં Vikram thakor તેમની મમ્મીને મળી ચૂક્યા છે. તમે જોઈ શકો છો આ વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં I miss you લખવાનું ના ભૂલતા. અને મિત્રો, આ ચેનલ ઉપર નવા તો પ્લીઝ મારી આ ચેનલ Vikram thakor બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.